રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી ગુજરાત પ્રદેશની સુરત ખાતે અગત્યની બેઠક યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ પ્રમુખ નિકુલસિંહ તોમરની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં દક્ષિણ ગુજરાતના એનસીપી કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી પ્રદેશ અધ્યક્ષ નિકુલસિંહ તોમરે જણાવ્યું હતું કે રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી ગુજરાતભરમાં લોકોના પ્રશ્નો વાચા આપવા માટે સજ્જ બનશે અને દક્ષિણ ગુજરાતમાં અનેક હોદ્દેદારો પોતાના કાર્યાલય થકી સામાન્ય અને ગરીબ લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે નિર્ધાર કરશે. તેમજ આવનારી ચૂંટણીમાં ગુજરાતભરમાં સંગઠન મજબૂત કરવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મારું નામ પંકજ અવિનાશ કક્કર છે. આજે પ્રદેશની એક કારોબારી મિટિંગ રાખેલી હતી, જેની અંદર આપણે જિલ્લાઓના, શહેરોના બધા હોદ્દેદારો અને કાર્યકર્તાઓ આવેલા હતા કે આપણે જે આવતા ઇલેક્શન આવે છે અને સંગઠનને કેવી રીતે મજબૂત કરવું એના માટે એક કાર્યક્રમ રાખેલું હતું. આપણા પ્રદેશ પ્રમુખ શ્રી નિકુલસિંહ તોમરજી, જે અમદાવાદના કાઉન્સિલર છે, એ હાજર હતા. એમની અધ્યક્ષતામાં અમે આ કાર્યક્રમ રાખેલું હતું. એનસીપી લોકોના જે આપણે જમીન લેવલથી કામ કરવાનું છે, લોકોના જે પ્રોબ્લેમ છે એને સોલ્વ કરશું.